અહીંયા દોસ્તો, લોકો એમ કહે છે કે ભાઈ, આપણે કુર્તી કલેક્શન જોવા છે આપણે મુસ્લિમ કોમના હિસાબે. લો, શું વાત છે! મેમ બી આપણે અહીંયા મળી ગયા.
બિલકુલ, અત્યારે જેમ કે તમને ખબર છે કે રમઝાનની સિઝન આવવાની છે, જેમ કે આવતા મહિને છે રમઝાન, એટલે હવે મુશ્કેલથી 15-20 દિવસનો તમારી પાસે ટાઈમ છે.
બરાબર.
સાથે પણ અહીંયા ઘણા બધા પ્રીમિયમ સેટ્સ મળી જશે. અને હવે તમે સેમ્પલ જોવા માંગો છો?
શું વાત છે! જી.
ચાલો, હું તમને સેમ્પલ પીસીસ બતાવું. જેમ કે અહીંયા આપણે તમે જોઈ શકો છો, આ બધા કુર્તીના કલેક્શન છે આપણી પાસે. કલર ચાર્ટ પહેલા આપણે ચેક કરીએ તો તમે રમઝાનના ટાઈમમાં અત્યારે ખાલી 25થી 30 હજાર રૂપિયાનું ઇન્વેસ્ટ કરીને તમે અહીંયાથી પ્રોડક્ટ પરચેસ કરી શકો છો.
એટલે 25 થી જ ખરેખર?
હા સર, 25થી 30માં તમને અહીંયા સારું એવું મળી જશે.
પાછું એકવાર વિચારી લેજો મેમ, કેમ કે નાના ઉંમરનો કોઈ બિઝનેસ ચાલુ થતું નથી. જી.
તો અહીંયા જો, આ ગ્રીન કલર ખૂબ જ ટ્રેન્ડિંગ કલેક્શનમાં આવે છે. ગ્રીન કલર એવું છે ને કે જે ફેસ્ટિવ સિઝનમાં ઇઝીલી સેલ થાય છે.
બરાબર.
ગ્રીન છે, રેડ છે, બ્લેક અને વ્હાઇટ, આ ચાર કલર એવા છે ને કે આંખ બંધ કરીને કસ્ટમર લઈને જાય. તો આમાં પણ તમે જોઈ શકો છો.
તો પછી કેમ છો મારા વાલા મિત્રો? આજે પાછા આપણે આવી ગયા છે ભાઈ નવો વિડીયો લઈને અજમેરા ફેશનમાં. જ્યાં દોસ્તો, લોકો એમ કહે છે કે ભાઈ, આપણે કુર્તી કલેક્શન જોવા છે આપણે મુસ્લિમ કોમના હિસાબે. લો, શું વાત છે! મેમ બી આપણે અહીંયા મળી ગયા. કેમ છો મેમ?
બસ ફાઇન સર, તમે કેમ છો?
એકદમ મજામાં મેમ. હવે એક વસ્તુ મેં લઈને આવ્યો છું તમારા માટે કે તમારા વિડીયો પર ઘણા બધા એવા કમેન્ટ આવ્યા છે કે ભાઈ, આપણે મુસ્લિમ કોમના ઉપર કે કુર્તી કલેક્શન જોવા છે, તો આપણી પાસે કોઈ નવા કલેક્શન આવ્યા છે?
બિલકુલ, અત્યારે જેમ કે તમને ખબર છે કે રમઝાનની સિઝન આવવાની છે, જેમ કે આવતા મહિને છે રમઝાન, એટલે હવે મુશ્કેલથી 15-20 દિવસનો તમારી પાસે ટાઈમ છે.
બરાબર. બરાબર.
તો કુર્તીમાં તો આપણી પાસે ઘણું બધું કલેક્શન આવી ગયું છે અને એ પણ મુસ્લિમ લોકોને જે તમે ઇઝીલી સેલ કરી શકો ને એ ટાઈપનું.
બરાબર.
જેમ કે તમે જોઈ શકો છો, આ જેટલું પણ અહીંયા તમને સ્ટોક દેખાય છે ને, બધું કુર્તીનું છે અને કુર્તી સેટ જે થ્રી પીસીસમાં મળે છે ને એ બધી વેરાયટી છે.
હા.
આ ટાઈપના તમને કેટલોગ સાથે પણ અહીંયા ઘણા બધા પ્રીમિયમ સેટ્સ મળી જશે.
ઓકે.
અને હવે તમે સેમ્પલ જોવા માંગો છો?
શું વાત છે! જી.
ચાલો, હું તમને સેમ્પલ પીસીસ બતાવું. જેમ કે અહીંયા આપણે તમે જોઈ શકો છો, આ બધા કુર્તીના કલેક્શન છે આપણી પાસે. કલર ચાર્ટ પહેલા આપણે ચેક કરીએ તો તમે જોઈ શકો છો, ડિફરન્ટ ડિફરન્ટ કલર તમને અહીંયા મળે છે.
ઓકે.
જેમ કે આ જોઈ શકો છો, બધામાં તમને અલગ અલગ ઓપ્શન મળી જશે. આ સિંગલ પીસીસની જે કુર્તી હોય.
હવે જાણે કે મેમ, તમે વસ્તુ તો બતાવો છો, મારે ભાઈ કયા ભાઈ બહેનો છે કે એમને બિઝનેસ કરવું છે એ બી અજમેરા ફેશન જોડાઈને, તો તમે શું કહેવા માંગશો?
હા, જો તમારે અજમેરા ફેશનથી જોડાઈને બિઝનેસ કરવું હોય ને તો બહુ જ ઇઝી છે તમારા માટે, કેમ કે પહેલાં તો તમે ડાયરેક્ટ પર્ચેસિંગ કરી શકો છો અને બીજી વખત કે જો તમે બિઝનેસ નથી કરતા અને હવે સ્ટાર્ટ કરવા માંગો છો તો તમે રમઝાનના ટાઈમમાં અત્યારે ખાલી 25થી 30 હજાર રૂપિયાનું ઇન્વેસ્ટ કરીને તમે અહીંયાથી પ્રોડક્ટ પરચેસ કરી શકો છો.
ઓકે. એટલે 25 થી જ ખરેખર?
હા સર, 25થી 30માં તમને અહીંયા સારું એવું મળી જશે.
પાછું એકવાર વિચારી લેજો મેમ, કેમ કે નાના ઉંમરનો કોઈ બિઝનેસ ચાલુ થતું નથી.
અત્યારે નથી થતું એ તો ખબર છે. અત્યારે તમારે એક કહેવાય ને કે ચાની સ્ટોલ પણ ખોલવી હોય ને તો તમારે લાખ 1.5 લાખ રૂપિયા ક્યાંય નથી ગયા.
બરાબર.
પણ અજમેરા ફેશનમાં તમારે જો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય ને તો 25થી 30 હજારમાં તમે પ્રોડક્ટ લઈ શકો છો.
શું વાત છે! ચલો મેમ, પછી આપણે કલેક્શન જોઈએ આપણે.
બિલકુલ, તો હું તમને કલેક્શનની વાત કરું ને તો સર, પહેલા તો જોઈ શકો છો, આ એટલે તમે કહી શકો છો કે મસલિન ટચ જે આપણને મટીરિયલ અત્યારે ખૂબ જ ટ્રેન્ડમાં છે, આ વસ્તુ તમને મળી જાય છે.
બરાબર.
સરસ મજાના અહીંયા તમે જોઈ શકો છો એમ્બ્રોઇડરીના ફ્લાવર બન્યા છે, અહીંયા મિરર વર્ક છે. અને આની લેન્થની વાત કરું ને તો સરસ મજાની તમને અહીંયા લેન્થ મળી જાય છે. આ ટાઈપનો કુર્તી મળી જાય છે.
શું વાત છે! વાવ.
સેટ હોય છે આ પણ બોટમ અને દુપટ્ટા સાથેનું. હવે બીજી વસ્તુ જોઈએ ને આપણે સર, તો અહીંયા જો આ ગ્રીન કલર ખૂબ જ ટ્રેન્ડિંગ કલેક્શનમાં આવે છે.
જી,
ગ્રીન કલર એવું છે ને કે જે ફેસ્ટિવ સિઝનમાં ઇઝીલી સેલ થાય છે.
બરાબર.
ગ્રીન છે, રેડ છે, બ્લેક અને વ્હાઇટ, આ ચાર કલર એવા છે ને કે આંખ બંધ કરીને કસ્ટમર લઈને જાય. તો આમાં પણ તમે જોઈ શકો છો, આ ટાઈપની તમને અહીંયા મળી જાય છે બોટમ સ્ટ્રેટ પેન્ટ, જે તમને માર્કેટમાં અલગથી પરચેસ કરો છો કુર્તી સાથે, એ વસ્તુ તમને અહીંયા મળી જાય છે.
જી, તો મેમ વસ્તુ એક બતાવી દો કે ભાઈ શરૂઆત કેટલી છે આપણે કુર્તીની?
આપણે ત્યાં કુર્તીની જે સ્ટાર્ટિંગ પ્રાઇસ છે ને 79થી સ્ટાર્ટ થઈ જાય છે, 79થી થઈ જાય છે બિલકુલ.
79. શું વાત છે, વાહ! અને મેમ, આ જે ડિઝાઇન તમે બતાવો છો, એ ડિઝાઇન આપણા ત્યાં થાય છે કે પછી શું પ્રોસેસ છે અહીંયા?
આપણે ત્યાં જેટલું પણ અહીંયા તમને સ્ટોક મળવાનું છે, આપણી પોતાની મેન્યુફેક્ચરિંગ એમાં તમને યુનિટમાં જ બનીને રેડી થઈને મળી જવાનું છે. જેમ કે આપણી પાસે ઘણું બધું સ્ટોક ઓલરેડી છે અને આ ડિઝાઇન તમને કદાચ માર્કેટમાં ક્યાંય નહીં જોવા મળે, કેમ કે આ ટાઈપનું તમે આર્ટિકલ બહાર માર્કેટમાં શોધવા જાઓ ને તો કદાચ મળતું નથી.
શું વાત છે, બિલકુલ.
અને જે લોકો કદાચ અહીંયાથી પર્ચેસિંગ કરે છે, ડેફિનેટલી ત્યાં તમને રેટનો ફરક આવશે અને વધારે જગ્યા પર મળશે પણ નહીં, કેમ કે અજમેરાની પોતાની જે ફ્રેન્ચાઇઝી છે એ જગ્યાએ કદાચ તમને મળી શકે, પણ એ પણ રિટેલરો માટે છે.
ઓકે,
હોલસેલ માટે તો તમારે અહીંયા આવવું બેસ્ટ ઓપ્શન છે.
સુરત જ આવવું પડશે.
બિલકુલ, સુરત આવવું પડશે. એડ્રેસ પણ તમને કહી દઉં, એડ્રેસ છે આપણું Surana 101, Ground Floor પર, સુરત સ્ટેશનની 1 કિલોમીટરના અંતરે જ તમને મળી જશે.
શું વાત છે, હા, બરાબર. અને મેમ શું વાત છે.
તો આ ટાઈપના તમને આર્ટિકલ મળી જશે. જો
અને મેમ, આ જે કલેક્શન તમે જે બતાવી રહ્યા છો કે ભાઈ માર્કેટમાં તો તમે કહો કે ભાઈ કશે જોવા નહીં મળશે, ખાલી અજમેરા ફેશનમાં જોવા મળશે એવું જ છે?
બિલકુલ, આપણને આ જેટલું પણ કલેક્શન તમને અહીંયા દેખાય છે ને, જેટલું પણ આજે કલેક્શન બતાવું છું, આ બધું જ આપણું છે ને નવું સ્ટોક આવેલું છે અને આ વેરાયટી તમને અજમેરા ફેશનમાં જ જોવા મળશે, બીજી જગ્યાએ ક્યાંક જોવા નહીં મળે.
હા, શું વાત છે.
ઘણા બધા આર્ટિકલ છે માર્કેટમાં, કદાચ કોપી આવે છે, પણ એમાં મટીરિયલમાં કહેવાય ને કે રેટ જો જોઈએ ને, રેટ ઓછું મળશે તો ક્વોલિટી નહીં મળશે, પણ અહીંયા તમને ક્વોલિટીની સાથે સાથે એકદમ ઓછી રેન્જમાં પ્રોડક્ટ મળી જાય છે.
તો મેમ, છેલ્લે તમે લોકોને શું કહેવા માંગશો?
છેલ્લે તો એવું જ કહીશ કે જો એક તો તમે જો બિઝનેસ કરો છો તો જરૂર એક વખત અહીંયા આવીને વિઝિટ કરો. જો તમે બિઝનેસ નથી કરતા તો હવે વિચારો, કેમ કે અત્યારનો ટાઈમ એવું છે ને કે ખાલી હસબન્ડ કામ કરે ને એ પોસિબલ નથી, બે હસબન્ડ વાઈફ કામ કરે ને તો જ ઘર પ્રોપર ચાલી શકે છે.
બરાબર,
અને નથી જરૂર, જો તમારા હસબન્ડ વેલ સેટલ છે ને તો પણ એક હોય છે કે ભાઈ એક શેવિંગ માટે અત્યારે ઘણી બધી એવી લેડીઝો છે જે પોતાનો બિઝનેસ કરે છે કે ભાઈ એટલીસ્ટ મારી શેવિંગ રહે એના ફ્યુચર સિક્યુરિટી માટે, તો એ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને જરૂર પોતાનું ઘરેથી નાનું એવું પણ બિઝનેસ સ્ટાર્ટ કરો.
બરાબર, રાઈટ.
અને લેડીઝો માટે સ્પેશિયલી એટલે કહું છું કેમ કે એ લોકો માટે ઇઝી હોય છે કે પોતાના કીટી પાર્ટીના ગ્રુપ છે, આસપાસ આસપડોશના જે લોકોમાં એ લોકોના કોન્ટેક્ટ હોય છે, ઇઝીલી સેલ કરી શકે છે. તો જરૂર બિઝનેસ કરો અને જોડાવા માટે અત્યારે જ અજમેરા ફેશનથી કોન્ટેક્ટ કરો.